અમરેલી કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરે પોતાના વતન વાવડી રોડ ખાતે મતદાન કર્યું હતું. અમરેલી જિલ્લામાં પૂરજોશમાં મતદાનની પ્રક્રિયા શાંતિપૂર્ણ ચાલી રહી છે. મતદાન કરવા માટે લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે અમરેલી કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મર પિતા સાથે રોડ વાવડી ગામે પહોંચ્યા હતા અને પોતાના કુળદેવીના દર્શન કરીને પ્રાથમિક શાળાએ જઈને પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને નૈતિક ફરજ બજાવી હતી અને આ તકે જેનીબેન ઠુમ્મરે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
આજે મેં મતદાન મને પોતાને કર્યું છે એટલા માટે કે અમરેલીની જનતાએ મને બધા જ અમરેલીના પ્રશ્નોને વાચા આપવા માટે મારામાં વિશ્વાસ વ્યક્ત કર્યો છે. મને નિમિત્ત બનવાની તક પ્રાપ્ત થઈ છે. અમરેલીના તમામ પ્રશ્નોને સદા અગ્રેસર હું વાચા આપી શકું એના માટે લોકોએ જે વિશ્વાસ પાછળના ચૂંટણી પ્રચારમાં વ્યક્ત કર્યો છે, ત્યારે એમના વિશ્વાસને નહીં તોડવા માટેનો મત, લોકશાહીને બચાવવા માટેનો મત, અમરેલીને અગ્રેસર બનાવવામાં, તમામ ક્ષેત્રે અગ્રેસર બનાવવા માટેનો મત મેં મારી જાતને આપ્યો છે.
દેશની લોકશાહીને બંધારણ બચાવવા માટેનું મારું મતદાન છે. અમરેલી જિલ્લાના વિકાસ માટેનું મતદાન છે. અમરેલી જિલ્લો વિકાસથી વંચિત થયો છે. દસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની દેશમાં સરકાર ચાલે છે. ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની રાજ્યમાં સરકાર છતાં પણ આજે ખેડૂતો રાન રાન અને પાન પાન, ખેડૂતોને ખાતર પણ મળતું નથી. ગરીબ માણસ અતિ મુશ્કેલીમાં મુકાયો છે. મધ્યમ વર્ગ અત્યારે મુશ્કેલીનો ભોગ બન્યો. મહિલાની સલામતી નથી. મોંઘવારી કૂદકે ને ભૂસકે વધતી જાય છે અને ખેડૂતોને પોષણ ભાવ મળતા નથી. વચેટિયાના કારણે આ દેશ લૂંટાઈ રહ્યો છે, ગરીબ માણસો લૂંટાઈ રહ્યા છે. ત્યારે આ દેશનું બંધારણ બચાવવા માટેનો અમારો મત છે. મને વિશ્વાસ છે કે કોંગ્રેસનો આ વખતે વિજય થવાનો છે અને ગઠબંધનની, અમારી ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે અને આ દેશના વિકાસને અગ્રસર લઈ જવા માટે ભારત દેશ એક મહાસત્તા બને તે માટેના અમારા જે સ્વપ્ન છે તે સફળ કરવા માટે હિન્દુસ્તાનની પ્રજા, ગુજરાતની પ્રજા અમને સહકાર આપે છે, આપશે તેવી મને પૂરેપૂરી શ્રદ્ધા છે. જય હિન્દ.